તળાજા પંથકના ગ્રામ્ય વિસ્તારમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 216, કિંમત રૂપિયા 2,37,600નો મુદ્દામાલ ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 3/7/2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે શૈલેષભાઈ મગનભાઈ બારૈયા તથા ઋત્વિક નટુભાઈ ભટ્ટ, રહે બંને પીપલ્લા, તાલુકો તળાજાવાળા બસ સ્ટેન્ડ પાસે બપાડા ગામે જવાના રસ્તે અવાવરું રહેણાંકી મકાને ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરે છે તેવી ચોક્કસ બાતમીના આધારે એલસીબી પોલીસ સ્ટાફ દ્વારા રેડ કરવામાં આવતા અમુક માણસો હાજર મળી આવેલ નહીં. આ જગ્યાએથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની "For sale in Rajasthan state only" લખેલ કંપની સીલપેક બોટલો મળી આવેલ, જેથી તેઓ વિરુદ્ધ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ અરવિંદભાઈ બારૈયા, અશોકભાઈ ડાભી, રાજેન્દ્રસિંહ સરવૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગલસર, રાજેન્દ્ર મનાતર સહિતના જોડાયા હતા.